લાઠીના ધારાસભ્ય જનકભાઈ તળાવીયાનો જુગારધામ પર અચાનક જ દરોડો પાડવામાં આવેલો હતો. damnagar બસ સ્ટેન્ડ નજીક કોમ્પ્લેક્સમાં ધારાસભ્ય તળાવિયા દ્વારા દરોડામાં ઇલેક્ટ્રિક ઉપકરણો બંધ હાલતમાં જોવા મળેલા હતા. damnagar પોલીસે જણાવેલું હતું કે જુગાર રમવા કે રમાડવાવાળા મળી આવેલા નથી. LED TV, CPU, keyboard, charger, WiFi, modem સહિતના 11,400નો મુદ્દામાલ મળી આવેલો છે. પ્લાસ્ટિક યંત્રના 21 કાર્ડ અને 8,700ની રોકડ મળી આવેલ છે, જે સીઆરપીસી 102 મુજબ કબજે કરવામાં આવેલ છે. નામદાર હાઈકોર્ટે ઓનલાઈન વસ્તુ યંત્રને વેચાણ મનોરંજન ગણવામાં આવેલ છે. ઓનલાઈન તંત્ર માર્કેટિંગને જુગાર ગણવામાં આવેલ નથી. વરલી મટકા કે જુગાર કોઈ રમતા કે રમાડતા મળી આવેલ નથી. damnagar પોલીસે પ્રેસ પત્ર રિલીઝ કરી ચોખવટ કરેલી છે.
જુગારધામ પર રેડ બાબતેનો વિડીયો જ્યારે વાયરલ થયો, damnagarના પોલીસ સબ ઇન્સ્પેક્ટરના પોલીસ બસ સ્ટેન્ડ પાસે આવેલ એક કોમ્પ્લેક્સ છે ત્યાં ગયા તો આ તમામ માણસો ત્યાં હાજર હતા. પોલીસે ત્યાં જગ્યા પર જઈને જોયું તો કોઈ જુગાર રમવાવાળા મળેલ નહીં કે જુગાર રમાડવાવાળા પણ નહીં મળેલા. જેથી અમે જે જગ્યાએ દુકાન હતી એ દુકાનમાંથી પોલીસે ઇલેક્ટ્રિક સાધનો જેવા કે LED TV, CPU, keyboard, motor charger, WiFi, modem મળી આ બધી વસ્તુઓ અને યંત્ર કાર્ડ 21 અને 8,720 રૂપિયા હતા એ પોલીસે સીઆરપીસી કલમ 102 મુજબ કબજે કરેલા. ત્યાર પછી આ જે દુકાન હતી એના માલિક કૌશિકભાઈ ભરતભાઈ ગોહિલ નાઓને બોલાવીને પૂછપરછ કરવામાં આવેલી ઓનલાઈન યંત્ર ગેમ બાબતે. તેઓએ જણાવેલ કે પોતે એચએસ ઓનલાઈન માર્કેટિંગ પ્રાઇવેટ લિમિટેડના પ્રોપરાઇટર પટેલ એજન્સી સાથે કરાર કરી એની ફ્રેન્ચાઇઝ રાખેલ છે અને એ ફ્રેન્ચાઇઝ છે એની ઓનલાઈન માર્કેટિંગ તે મુજબ એની નામદાર ગુજરાત હાઈકોર્ટમાં એક પિટિશન નંબર 2244/2013માં દાખલ થયેલી. એ સિવાય બીજી 304/21, 16887/23, 20715/23, 5802/24, 7461/24 આવી અલગ અલગ પિટિશનો નામદાર ગુજરાત હાઈકોર્ટમાં આ એક કંપની દ્વારા દાખલ થયેલી અને એમાં એચએસ કંપનીનો પહેલો ઓર્ડર 2013નો.